જય શ્રી કૃષ્ણ. તમે પણ અગિયારસે ભાત ખાતા નથી ને? પણ શું તમે જાણો છો કે તેની પાછળનું અસલી કારણ શું છે? તો ચાલો આજે જાણીએ કે એકાદશીના દિવસે પાપ પુરુષ એટલે કે મનુષ્યના પાપોનો અંશ અનાજમાં છે. ખાસ કરીને તે ચોખામાં વાસ કરે છે. એટલે આ દિવસે ભાત ખાવાથી વ્રતનું ફળ મળતું નથી અને મનમાં નકારાત્મકતા વધે છે. પણ વાત અહીં પૂરી થતી નથી. આની પાછળ એક વૈજ્ઞાનિક રહસ્ય પણ છે. વિજ્ઞાન કહે છે કે ચોખામાં પાણીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને એકાદશીના દિવસે ચંદ્રનો પ્રભાવ પૃથ્વી અને આપણા શરીરના પાણી પર સૌથી વધુ હોય છે. તો ભાત ખાવાથી શરીરમાં પાણીનું તત્વ વધે છે, જેનાથી મન વધુ ચંચળ અને અસ્થિર બને છે અને ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બને છે. તે ઉપરાંત ભાત પચવામાં ભારે હોવાથી શરીરમાં આળસ આવે છે, જે ઉપવાસ અને સાધનાના હેતુની વિરુદ્ધ છે. ટૂંકમાં, અગિયારસે ભાત ન ખાવાથી શરીર હલકું અને મન સ્થિર રહે છે, જેથી તમે પૂજા પાઠ અને ધ્યાનમાં સંપૂર્ણ રીતે સમર્પિત થઈ શકો છો. તો આ જાણકારી કેવી લાગી? કોમેન્ટમાં જય શ્રી હરિ લખો અને તમારા પરિવારજનો સાથે આ જરૂર શેર કરો. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.